ભરૂચ જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લાના તમામ નવ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું જામ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતા અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લાના તમામ નવ તાલુકામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉપરાંત બફારા વચ્ચે છેલ્લા બે દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં અઢાર મિલીમીટર, આમોદમાં છ મિલીમીટર, વાગરામાં સોળ મિલીમીટર, ભરૂચમાં એક ઇંચ, ઝઘડિયા એક ઇંચ, અંકલેશ્વર એક ઇંચ, હાંસોટ બે પોઈન્ટ પાંચ ઇંચ, વાલિયા બે ઇંચ અને નેત્રંગમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. આજે સવારથી પણ વિવિધ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ઝરમર વરસાદ વરસી રહ્યો છે.